હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? તો હું અને મારો ફ્રેન્ડ બે જઈએ છીએ બહાર. એ મને લેવા આવે છે, એનો ફોન આવ્યો હતો, તો અમે બે જાશું બહાર. તો ચાલો, એ આવી ગયો છે. તો જોવો, મારો ફ્રેન્ડ પણ આવી ગયો છે.
આવો મોહિતભાઈ, આવો. તો મિત્રો, હું અને મારા ફ્રેન્ડ લોકો અમે બધા નીકળી ગયા છીએ. તો તમે જોઈ શકો છો. અને આ છે અમારા Savarkundla નો જેસો રોડ. તો તમે જોવો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ Savarkundla ના જેસો રોડનો ગેટ છે. હવે તો રોડ બોર્ડ બધું બની ગયું છે હો ભાઈ, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે પાવર હાઉસ, જો તમને દેખાડું.
તો જો, બે ફ્રેન્ડ અહીંયા પણ અમારા ઊભા છે. વિવેકભાઈ, કેમ છો? તો આપણે જઈએ છીએ હવે, મોહિતભાઈ લઈ જાય છે.
હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ પલાણિયાની બીડની ખોડિયારમાં. ઠેઠ લગી વિડીયો જોજો. હવે અમે અંદર જઈએ છીએ, હું ને એક મારો ફ્રેન્ડ છે. તમારું નામ શું છે ભાઈ?
નીતેશભાઈ, નીતેશ SK Vlog, મારી પણ યુટ્યુબ ચેનલ છે.
ઓકે, ચાલો, આ ભાઈને પણ સપોર્ટ કરજો, લાઈક, શેર એન્ડ Subscribe કરી દેજો.
તમે જોઈ શકો છો.
જો અહીંયા આ રીતનું બધું બેસવાની પણ સુવિધા છે. બાકડા નાન તેન પાણીનો પરબ પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા કૂવો પણ છે, બહુ ઊંડો છે હો ભાઈ. જો આ બધા આપણા ફ્રેન્ડ છે. ચાલો તો હવે આપણે ઉપર મળીએ. હેલો મિત્રો, યા લે વ્યૂ કોણ જોવે? વિડીયો જોવો તો ઘણું છે.
તો મિત્રો, તમે લોકેશન જોઈ શકો છો કેવું મસ્ત છે. તો મિત્રો, તમે વિડીયો જોવાને દર્શન પણ કરો, મંદિર દેખાડું ચાલો. તો મિત્રો, હું અને મારો ફ્રેન્ડને અમે લોકો પહેલાં દર્શન કરી લઈએ, પછી તમને પણ દર્શન કરાવીએ. ઓકે, વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, હવે અમે હજી અહીંથી પણ ઉપર જઈએ છીએ. આનાથી સારો વ્યૂ પોઈન્ટ છે, તમને પણ દેખાડીએ.
Background music.
આગળ બે ત્રણ લોકો ફોટા પણ પાડી રહ્યા છે, જોઈ શકો છો તમે.
તો મિત્રો, આપણે દર્શન પણ કરી લીધા અને તમને લોકેશન પણ બતાવી દીધું. તો હવે અમે ઘરે જઈએ છીએ.
તો મિત્રો, અંધારું પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હેલો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે અને અમે ઘરે પહોંચી ગયા છીએ, હું અને મારો ફ્રેન્ડ. જો તમને આ વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને Subscribe કરજો.